નમસ્કાર. આજકાલ ટેકનોલોજી કેટલી ઝડપથી આગળ વધી રહી છે ને, અને એમાંય આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલે કે AI એ તો લગભગ બધે જ પહોંચી ગયું છે.
હા, સાચી વાત છે.
આજે આપણે છે ને ખાસ ગુજરાતના સંદર્ભમાં જોવાના છીએ. શિક્ષણ અને સર્જનાત્મકતા, આ બે ક્ષેત્રોમાં AI કઈ રીતે કામ આવી શકે એની થોડી ઊંડાણપૂર્વક ચર્ચા કરીશું.
બરાબર. અને આપણી આ ચર્ચાનો મુખ્ય આધાર છે ચિરાગ પટેલ મીઠી ઘારિયાલવાળાનો એક લેખ, AI ટૂલ્સ શિક્ષણ અને સર્જનાત્મકતાનો નવો યુગ. આપણે એ સમજવાની કોશિશ કરીશું કે લેખક શું કહેવા માંગે છે, આ બધા AI ટૂલ્સ ગુજરાતના લોકો માટે જ્ઞાન, કાર્યક્ષમતા અને એમની કલ્પના શક્તિને કેવી રીતે શું કહેવાય, નવી દિશા આપી શકે છે.
ખાસ કરીને હવે 2025ના જે નવા ટ્રેન્ડ્સ આવી રહ્યા છે એને ધ્યાનમાં રાખીને.
બરાબર કહ્યું. લેખમાં આ AI ટૂલ્સને સરસ રીતે જાદુઈ યંત્રો કહ્યા છે અને સાચું પણ લાગે, કારણ કે મશીન લર્નિંગ, NLP જેવી ટેકનોલોજી વાપરીને અઘરા લાગતા કામ પણ એમ સાવ સહેલા બનાવી દે છે.
તો ચાલો ને, લેખમાં જે મુખ્ય ટૂલ્સની વાત છે એના પર થોડી નજર ફેરવીએ. શરૂઆત ક્યાંથી કરીએ? સૌથી જાણીતું કયું?
ચેટ જીપીટી, બરાબર?
હા, ChatGPT.
chat.openai.com એ સૌથી વધુ ચર્ચામાં છે. લેખ પણ એના પર ભાર મૂકે છે કે આ ખાલી સવાલ જવાબ માટે નથી.
હા, એનાથી ઘણું વધારે છે.
બરાબર. એ ગુજરાતીમાં બ્લોગ લખવામાં મદદ કરી શકે, સ્ટુડન્ટ્સ માટે કોઈ અઘરા ટોપિક પર નોટ્સ બનાવી આપે, અથવા તો નાના બિઝનેસ માટે ગ્રાહક સેવા માટેના શરૂઆતના જવાબો તૈયાર કરી શકે. અને લેખક ખાસ કહે છે કે એની બહુભાષિક ક્ષમતા, એટલે કે ઘણી ભાષાઓમાં કામ કરવાની આવડત, એ ગુજરાત માટે બહુ મહત્વની છે. ભાષાનો જે અવરોધ હોય ને એ ઓછો થાય.
એટલે કે ધારો કે કોઈને અંગ્રેજીમાં તકલીફ પડતી હોય તો પણ એ ગુજરાતીમાં આનો પૂરેપૂરો ફાયદો ઉઠાવી શકે છે.
બરાબર.
પણ લેખમાં એવું કંઈ ખાસ કારણ આપ્યું છે કે ગુજરાત માટે કેમ વધુ અસરકારક છે?
લેખ થોડો સંકેત એ તરફ કરે છે કે ગુજરાતમાં શિક્ષણનું સ્તર સારું છે અને નાના મોટા વ્યાપાર ધંધા પણ ઘણા છે. હવે ચેટ જીપીટી જેવી ટેકનોલોજી શું કરે? માહિતી સહેલાઈથી ઉપલબ્ધ કરાવે અને વાતચીત એટલે કે કમ્યુનિકેશન સરળ બનાવે. એટલે આ બંને ક્ષેત્ર, શિક્ષણ અને વ્યાપાર, એ બંને માટે ફાયદાકારક છે. વિચારો ને, કોઈ વિદ્યાર્થી છે, એને પોતાના અભ્યાસ માટે કોઈ ટોપિક ગુજરાતીમાં સમજવો છે તો એ સમજી શકે. કોઈ નાનો વ્યાપારી છે, એને માર્કેટિંગ માટે કંઈક લખવું છે તો શરૂઆતનું લખાણ તૈયાર થઈ જાય. લેખકનું કહેવું છે કે આ બધું ઓછા ટાઈમમાં અને ઓછી મહેનતે થાય.
સમજાયું, સમજાયું. એટલે આ તો થઈ ટેક્સ્ટ અને વાતચીતની વાત.
પણ લેખમાં વિઝ્યુઅલ ક્રિએટિવિટી, એટલે કે ચિત્રો અને એ બધું બનાવવાની વાત પણ છે, ખરું ને? મને યાદ છે ત્યાં સુધી ડાલી અને મિડજર્નીનો ઉલ્લેખ છે.
હા, બરાબર.
આ બંનેમાં શું ફરક છે? એ લેખ કેવી રીતે સમજાવે છે?
બંનેનું કામ તો શબ્દોમાંથી ચિત્રો બનાવવાનું જ છે, પણ લેખ એમની વચ્ચેનો જે નાનો ભેદ છે ને, એ દર્શાવે છે. ડાલી labs.openai.com જે છે એ વાપરવામાં બહુ સહેલું છે. ઓકે. તમે ખાલી વર્ણન લખો, જેમ કે લેખમાં ઉદાહરણ છે, ગુજરાતનું ગામડું સૂર્યાસ્તના સોનેરી પ્રકાશમાં. બસ, એ તમને ચિત્ર બનાવી દેશે. લેખક આને માર્કેટિંગ માટે કે સ્કૂલ કોલેજના પ્રેઝન્ટેશન માટે એકદમ ફટાફટ ઉકેલ તરીકે જુએ છે.
અને મિડજર્ની, એના વિશે લેખ શું કહે છે?
એમ સાંભળ્યું છે કે એ ડિસ્કોર્ડ પર ચાલે છે અને ગ્રાફિક ડિઝાઇનરોમાં બહુ ફેમસ છે. કેમ એવું?
હા, કારણ કે મિડજર્ની, midjourney.comથી જે ચિત્રો બને છે ને, એ લેખ મુજબ વધુ કલાત્મક હોય છે, વધુ ડિટેલ્ડ અને ક્વોલિટી પણ ઊંચી હોય છે. લેખક એવું સૂચવે છે કે ગુજરાતની જે સમૃદ્ધ કળા અને સંસ્કૃતિ છે, જેમ કે ગરબા છે, પટોળાની ડિઝાઇન છે, આવી વસ્તુઓને દુનિયા સામે રજૂ કરવી હોય તો મિડજર્ની વધુ સારું માધ્યમ બની શકે છે.
એ ખાલી ચિત્ર નથી બનાવતું, પણ એક આર્ટ જેવું ઊભું કરે છે, જે પ્રોફેશનલ ડિઝાઇનર્સ અને કલાકારોને વધુ ગમે છે.
આ ખરેખર રસપ્રદ છે. લેખમાં જાણે એવું કહેવાઈ રહ્યું છે કે આ ટૂલ્સ ક્રિએટિવિટીને બધા માટે સુલભ બનાવી રહ્યા છે. ડેલીથી જેને ડિઝાઇનિંગ નથી આવડતું એ પણ વિઝ્યુઅલ્સ બનાવી શકે અને મિડ જર્ની પ્રોફેશનલ્સને પણ નવી દિશા આપે છે.
બિલકુલ. લેખનો સૂર જ એ છે કે આ ટેકનિકલ મુશ્કેલીઓ દૂર કરે છે.
તો ગુજરાતની જે વિઝ્યુઅલ સ્ટોરીઝ છે એને પ્રોત્સાહન મળે એમ લેખક માને છે.
ચોક્કસ. ગુજરાત પાસે કહેવા માટે ઘણું છે. ઇતિહાસ, પરંપરાઓ, ટુરિઝમ. આ AI ટૂલ્સ એ વાર્તાઓને દુનિયા સુધી પહોંચાડવાનું કામ સહેલું બનાવે છે, ભલે પછી એ કોઈ સામાન્ય માણસ વાપરતો હોય કે પ્રોફેશનલ આર્ટિસ્ટ.
સારું, હવે થોડું લખાણ સુધારવાવાળા ટૂલ્સ પર આવીએ. લેખમાં ગ્રામરલી અને ક્વિલબોટનો ઉલ્લેખ છે. બંને લખવામાં મદદ કરે છે, પણ એમાં કંઈ ખાસ તફાવત લેખકે બતાવ્યો છે?
હા, લેખ બંનેને થોડા અલગ દ્રષ્ટિકોણથી જુએ છે. ગ્રામરલીને એક, શું કહેવાય, ઓલરાઉન્ડર લેખન સહાયક તરીકે વર્ણવ્યું છે.
એટલે કે બધું જ તપાસે.
હા, વ્યાકરણ, જોડણી, વાક્ય રચના, લખવાનો ટોન કેવો છે એ બધું. લેખક કહે છે કે સ્ટુડન્ટ્સના અંગ્રેજી નિબંધોથી લઈને ઓફિસના ઈમેલ સુધી બધામાં કામ લાગે. અને એનું મલ્ટી લેંગ્વેજ સપોર્ટ પણ છે, જે ગુજરાતી લેખકોને પણ હેલ્પ કરી શકે.
ઓકે. અને ક્વિલબોટ, એણે લેખ કયા સંદર્ભમાં મૂકે છે?
ક્વિલબોટ, quillbot.com ને લેખક ખાસ કરીને ભણતર, એટલે કે શૈક્ષણિક જગત માટે વધુ યોગ્ય ગણાવે છે. એની મુખ્ય તાકાત છે પેરાફ્રેઝિંગમાં, એટલે કે કોઈ વાક્યને અલગ શબ્દોમાં ફરીથી લખવું, અને સમરાઇઝિંગમાં, એટલે કે લાંબા લખાણનો ટૂંકમાં સાર કાઢવો.
લેખક સૂચવે છે કે સ્ટુડન્ટ્સ પ્લેજિયરિઝમ, સાહિત્ય ચોરી ટાળવા અને પોતાના વિચારો વધુ સારી રીતે રજૂ કરવા આનો ઉપયોગ કરી શકે અને ટીચર્સ પણ ભણાવવાની સામગ્રી તૈયાર કરવા આ વાપરી શકે. એટલે ટૂંકમાં ગ્રામરલી બધી જાતના સુધારા માટે છે, જ્યારે ક્વિલબોટ શૈક્ષણિક લખાણને ફરીથી ગોઠવવા અને ટૂંકાવવા પર વધુ ફોકસ કરે છે એવું લેખ પરથી લાગે છે.
એટલે અહીં પણ લેખક એ જ વાત પર ભાર મૂકે છે કે વિદ્યાર્થીઓ અને શિક્ષકોની જે ચોક્કસ જરૂરિયાતો છે એ AI કેવી રીતે પૂરી કરી શકે. આ ખરેખર ભણતરમાં નાના પણ મહત્વના ફેરફાર લાવી શકે છે. પણ આ બધા ટૂલ્સ શું ખાલી વ્યક્તિગત ઉપયોગ માટે જ છે કે પછી બિઝનેસ માટે પણ લેખમાં કંઈ ખાસ ઉલ્લેખ છે?
ના ના, બિઝનેસ માટે પણ છે. લેખમાં Canva Magic Studio, canva.com અને જાસ્પર, jasper.ai જેવા ટૂલ્સનો ઉલ્લેખ ખાસ નાના વ્યાપાર અને માર્કેટિંગના કોન્ટેક્સ્ટમાં છે.
ઓકે, કેનવા વિશે કહો થોડું.
કેનવા મેજિક સ્ટુડિયોને ફટાફટ અને સારા દેખાતા ગ્રાફિક્સ, સોશિયલ મીડિયા પોસ્ટ અને બીજું માર્કેટિંગ મટીરિયલ બનાવવા માટે એકદમ સહેલા ઉપાય તરીકે રજૂ કરાયું છે. લેખક ખાસ એ નોંધે છે કે ગુજરાતમાં જે નાના ઉદ્યોગો છે, જેમ કે કાપડની દુકાનો છે, રેસ્ટોરન્ટ્સ છે, જેમને મોંઘા ડિઝાઇનરો રાખવા પોસાય નહીં, તેઓ આનાથી પોતાની બ્રાન્ડની ઓળખ બનાવી શકે છે સહેલાઈથી.
અને જાસ્પર, એ કેવી રીતે કામ લાગે?
જાસ્પરને લેખક માર્કેટિંગ કન્ટેન્ટ લખવા માટે, બ્લોગ પોસ્ટ લખવા માટે અને ખાસ કરીને એસઈઓ ફ્રેન્ડલી લખાણ, એટલે કે ઓનલાઈન સર્ચમાં ઉપર આવે એવું લખાણ તૈયાર કરવા માટે એક પાવરફુલ ટૂલ તરીકે જુએ છે.
કોઈ ઉદાહરણ છે લેખમાં?
હા, ગુજરાતના હેન્ડીક્રાફ્ટ્સ બિઝનેસનું ઉદાહરણ છે. જાસ્પર વાપરીને તેઓ પોતાની પ્રોડક્ટ્સ વિશે એટલું સરસ વર્ણન લખી શકે જે ઓનલાઈન વધુ ગ્રાહકો સુધી પહોંચવામાં મદદ કરે. લેખકનો કહેવાનો મતલબ એ છે કે એઆઈ ખાલી કામ ઓટોમેટ નથી કરતું, પણ નાના ગુજરાતી વેપારીઓને ડિજિટલ માર્કેટમાં ટકી રહેવા અને આગળ વધવા માટે જરૂરી હથિયાર પણ પૂરું પાડે છે.
આ તો ખરેખર બહુ રસપ્રદ વાત છે. જાણે નાના ઉદ્યોગોને પણ મોટી કંપનીઓ સામે લડવાની તાકાત મળી રહી છે.
અચ્છા, લેખમાં રિસર્ચ માટે, એટલે કે સંશોધન માટે કોઈ ટૂલનો ઉલ્લેખ છે? સ્ટુડન્ટ્સ અને પ્રોફેશનલ્સને સાચી માહિતીની બહુ જ જરૂર પડતી હોય છે. હા, બરાબર. એના માટે લેખ પરપ્લેક્સિટી એઆઈ, perplexity.ai અને ગૂગલના જેમિનાઈ, gemini.com પર પ્રકાશ પાડે છે. પરપ્લેક્સિટી એઆઈની ખાસ વાત એ છે કે એ વેબ પરથી માહિતી શોધીને જવાબ તો આપે જ છે, પણ સાથે એ માહિતી ક્યાંથી લીધી એના મૂળ સ્ત્રોત, સોર્સ પણ બતાવે છે.
ઓ, એ તો બહુ સારું કહેવાય.
હા, લેખક આને સ્ટુડન્ટ્સ અને ટીચર્સ માટે ખૂબ કિંમતી ગણે છે, કારણ કે એનાથી માહિતી સાચી છે કે નહીં એ ચકાસવામાં મદદ મળે છે, વિશ્વાસપાત્રતા વધે છે.
અને જેમિનાઈ, એ તો ગૂગલનું છે, એટલે કંઈક અલગ હશે એમાં.
જેમિનાઈની તાકાત એની મલ્ટીમોડલ ક્ષમતાઓમાં છે, જેમ લેખ કહે છે. એટલે કે એ ટેક્સ્ટ સમજી શકે, લાંબા ડોક્યુમેન્ટનો સારાંશ કાઢી આપે અને ફોટાઓનો એનાલિસિસ પણ કરી શકે. અને લેખક એ વાત પર ખાસ ભાર મૂકે છે કે એ ગૂગલ ડોક્સ અને શીટ્સ જેવા બીજા ગૂગલ ટૂલ્સ સાથે સહેલાઈથી જોડાઈ જાય છે. ગુજરાતના ઘણા સ્ટુડન્ટ્સ અને બિઝનેસવાળા પહેલેથી જ ગૂગલની પ્રોડક્ટ્સ વાપરે છે, એટલે એમના માટે આ કામકાજને વધુ સહેલું બનાવે છે. એક જ જગ્યાએ બધું થઈ જાય એટલે વર્કફ્લો સારો રહે.
તો આ બધા અલગ અલગ સાધનોની વાત સાંભળીને મને એવું લાગે છે કે લેખ ગુજરાત માટે કોઈ એક મુખ્ય સંદેશ આપવા માંગે છે. આ બધા ઉદાહરણોને જોડતી કોઈ એક થીમ છે ખરી?
હા, મને લાગે છે કે લેખનો મુખ્ય સૂર એ છે કે આ AI સાધનો છે ને, એ ગુજરાતના જે મજબૂત પાસાઓ ઓલરેડી છે, ભલે એ શિક્ષણ હોય, બિઝનેસ કરવાની આવડત હોય કે પછી આપણી સમૃદ્ધ સંસ્કૃતિ હોય, એ બધાને વધુ શક્તિશાળી બનાવવાની ક્ષમતા ધરાવે છે.
એટલે જે સારું છે એને વધુ સારું બનાવવામાં મદદ કરે.
બરાબર. લેખક વારંવાર એ વાત પર ભાર મૂકે છે કે આ સાધનો અવરોધો દૂર કરે છે, જેમ કે ભાષાનો અવરોધ, ટેકનિકલ સ્કિલના અભાવના અવરોધ, માહિતી સુધી પહોંચવાના અવરોધ. આનાથી શું થાય? વધુ લોકો ભાગ લઈ શકે, નવી વસ્તુઓ શીખી શકે અને પોતાની જે ક્ષમતા છે એનો વ્યાપ વધારી શકે. લેખક એક રીતે એઆઈને સમાવેશી વિકાસ, ઇન્ક્લુઝિવ ગ્રોથની તક તરીકે જુએ છે.
આ ચિત્ર તો બહુ આશાસ્પદ લાગે છે. પણ કોઈપણ ટેકનોલોજીની જેમ આની પણ કંઈક નબળી બાજુઓ હશે, ખરું ને? શું લેખક એના વિશે કોઈ પડકારો કે ચિંતાઓ વિશે પણ વાત કરે છે?
લેખક મુખ્યત્વે ત્રણ બાબતો કહે છે જેને આપણે નજરઅંદાજ ન કરી શકીએ.
કઈ ત્રણ બાબતો?
પહેલી છે ડેટા ગોપનીયતા, એટલે કે ડેટા પ્રાઇવસી. આપણે જ્યારે આ ટૂલ્સ વાપરીએ છીએ ત્યારે આપણો ડેટા ક્યાં જાય છે, એનો ઉપયોગ કેવી રીતે થાય છે, એના વિશે સાવચેત રહેવું બહુ જ જરૂરી છે.
એ તો છે જ. બીજો મુદ્દો કયો છે?
બીજો મુદ્દો છે અતિનિર્ભરતાનો ભય, એટલે કે ઓવર રિલાયન્સ, ખાસ કરીને ભણતરના ક્ષેત્રમાં. લેખક ચેતવણી આપે છે કે જો સ્ટુડન્ટ્સ વિચાર્યા વગર બસ એઆઈ પર જ આધાર રાખતા થઈ જશે, તો એમની પોતાની જે મૌલિક વિચારવાની શક્તિ છે, પ્રોબ્લેમ સોલ્વ કરવાની આવડત છે, એ કદાચ ઓછી થઈ શકે છે.
હા, એ પણ સાચું છે.
એટલે સંતુલન રાખવું બહુ જ જરૂરી છે. એઆઈને મદદગાર તરીકે વાપરવું, પણ એને આપણો વિકલ્પ ન બનાવી દેવો.
બરાબર. અને ત્રીજો પડકાર?
ટેકનોલોજીના ફાયદા ગુજરાતના દરેક ખૂણા સુધી, ખાસ કરીને ગામડાના વિસ્તારોમાં, સરખી રીતે પહોંચી રહ્યા છે?
આ મોટો પ્રશ્ન છે.
હા, આના માટે સારું ઇન્ટરનેટ કનેક્શન અને જરૂરી ડિવાઇસ, જેમ કે સ્માર્ટફોન કે કમ્પ્યુટર, એ બધા પાસે હોવા જોઈએ. આ સુનિશ્ચિત કરવું એ એક મોટો પડકાર છે. જો આના પર ધ્યાન ન આપીએ તો ડિજિટલ વિભાજન, એટલે કે અમીર ગરીબ કે શહેર ગામડા વચ્ચે ટેકનોલોજીનો ભેદભાવ વધી શકે છે.
એટલે લેખક આશા તો બતાવે છે, પણ સાથે સાથે જે વાસ્તવિક મુશ્કેલીઓ છે એના તરફ પણ આંગળી ચીંધે છે. તો આ મુદ્દાઓને આપણે કોઈ રોકાવટ તરીકે ન જોવા જોઈએ, પણ જવાબદારીપૂર્વક એઆઈ અપનાવવું હોય તો શું ધ્યાન રાખવું એના માટેના માર્ગદર્શન તરીકે લેવા જોઈએ એમને.
બરાબર. લેખનો હેતુ ડરાવવાનો નથી, પણ આપણને સજાગ કરવાનો છે. આ પડકારોને સમજીશું તો જ એનો રસ્તો કાઢી શકીશું અને એઆઈનો સારામાં સારો લાભ લઈ શકીશું. લેખ એવું સૂચવે છે કે આ ટેકનોલોજી અપનાવીએ, પણ સાથે સાથે એના નૈતિક અને સામાજિક પાસાઓ પર પણ વિચાર કરવો જ પડશે.
તો આખી બધી વાતચીત પછી આપણે શું તારણ કાઢી શકીએ? ચિરાગ પટેલનો લેખ બહુ સ્પષ્ટ રીતે બતાવે છે કે AI ટૂલ્સમાં ગુજરાત માટે શિક્ષણ, વ્યવસાય અને ક્રિએટિવિટીમાં મોટો બદલાવ લાવવાની જબરદસ્ત તાકાત છે. જો આપણે એને સમજી વિચારીને અને જવાબદારીથી વાપરીએ તો એ આપણી સ્થાનિક જરૂરિયાતો પૂરી કરી શકે છે અને આપણને દુનિયા સાથે કદમ મિલાવવામાં પણ મદદ કરી શકે છે, નવી તકો ઊભી કરી શકે છે.
અને લેખ એ પણ ઇશારો કરે છે કે આ તો ખાલી શરૂઆત છે, નવા યુગની શરૂઆત. ભવિષ્યમાં તો કદાચ હેલ્થકેર, ખેતી જેવા ક્ષેત્રોમાં પણ એઆઈનો રોલ વધુ મોટો થશે. ટેકનોલોજી તો સતત બદલાતી રહેશે અને આપણે એની સાથે રહીને એનો બેસ્ટ ઉપયોગ કેવી રીતે કરવો એ જ આગળ વધવાનો રસ્તો છે, એવું લેખકનું માનવું લાગે છે.
ખરેખર, આજે જે આ બધા ટૂલ્સ લાગે છે એ કદાચ કાલે રોજિંદી જરૂરિયાત બની જશે. આખી ચર્ચા પછી એક વિચાર મનમાં આવે છે, જે લેખના છેલ્લા ભાગમાંથી જ પ્રેરિત છે. આટલા બધા એઆઈ સાધનો વિશે જાણ્યા પછી વ્યક્તિગત રીતે કયું સાધન સૌથી વધુ રસપ્રદ લાગે છે અને તેના ઉપયોગની કઈ નવી શક્યતાઓ દેખાય છે?
સાચી સમજ અને એનો સારો ઉપયોગ વધારવા માટે આપણે સૌ સાથે મળીને શું કરી શકીએ એ પણ વિચારવા જેવું છે.